હેલો ફૂડીઝ, ચટાકા લેવા માટે મજબૂર કરી દે તેવી નવી રીતે ફરી પાછી કેરીની ચટણીની રેસિપી લાવીશું, જે કદાચ તમે ક્યારેય નહીં બનાવી હોય. શાકને પણ ભૂલાવી દે તેવી નવી રીતે કેરીની ચટણી બનાવવા માટે આપણે એક પેન લઈ લેશું. પેન ન હોય તો તમે અહીં લોખંડની તવીનો પણ ઉપયોગ કરી શકો છો, જેની અંદર ચાર ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ લીધું છે. તીખા અનુસાર આપણે મરચાં લેવાના છે, તો મેં ચાર તીખા લીલા મરચાં લીધા છે. સાથે નવ કળી લસણને લીધી છે. લસણ ન ખાતા તો આદુનો ઉપયોગ કરી શકો છો. હવે એક મીડિયમ સાઇઝની દેશી કેરી લીધી છે, જેને આવી રીતે ઊભા ફાડા કરીને વચ્ચેનો ગોટલીનો ભાગ આપણે કાઢી લેવાનો છે અને આવી રીતે ઊંધી મૂકી દઈશું. હવે અહીંયા બે મીડિયમ સાઇઝના લાલ અને પાકા ટમેટાં લેવાના છે. દેશી ટમેટાની જગ્યાએ હાઇબ્રિડ ટમેટાં લેશો તો રિઝલ્ટ ખૂબ જ સારું મળશે. હવે આની અંદર હાફ ટીસ્પૂન જેટલું આપણે હિંગ નાખીશું અને ત્યારબાદ એનો ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે આપણે એક ટીસ્પૂન જેટલું કાચું જીરું નાખવાનું છે. હવે આને આપણે ગેસ ઉપર પકાવીશું. હવે ગેસ ઉપર ક્યાં સુધી પકાવવાનું છે? જ્યાં સુધી એની ઉપરની સ્કિન અલગ ન થઈ જાય. હવે આ પ્રોસેસ ફટાફટ થઈ જાય ને એ માટે કરીને ચટણીના માપનું આપણે મીઠું આવી રીતે ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું અને લીડ કવર કરીને લગભગ ચારથી પાંચ મિનિટ સુધી મીડિયમ ગેસની તાપે આપણે એને પકવીશું. તો પાંચ મિનિટ પછી તમે અહીંયા જોઈ શકો છો કે કલર ચેન્જ થઈ ગયો છે, ઉપરથી સોફ્ટ થઈ ગયું હશે અને આ રીતે એની સ્કિન નીકળવા માંડશે. એટલે આપણે એને ફ્લિપ કરી દેવાનું છે, કારણ કે હજી આ ચટણી કચાશવાળી છે. તો આવી રીતે આપણે બધી વસ્તુને ફ્લિપ કરી લેશું અને આનામાં વધારે સ્મોકી ફ્લેવર લાવીશું. તો અહીંયા તમે જોઈ શકો છો જીરું પણ સરસ પાકી ગયું છે અને લસણની કળી ઉપર પણ સરસ બ્રાઉન રંગ આવી ગયો છે, લાઇટ બ્રાઉન કલર. તો હવે આવી રીતે બધી વસ્તુને એકવાર ઉલટપુલટ કરીને ફરી પાછું આપણે લીડ કવર કરીને મીડિયમ ગેસના તાપે આપણે ફરી પાછું પાંચ મિનિટ સુધી પકવીશું, જેથી બધું છે ને પલ્પ એકદમ મેશી થઈ જાય. તો અહીં તમે જોઈ શકો છો ટોટલ આપણે દસ મિનિટનો સમય લાગ્યો છે આ ચટણી બનાવતી વખતે. હવે તમે ઈચ્છો ને તો ટમેટાની સ્કિન રાખી શકો છો, હું એને કાઢી દઈશ. અહીં તમે જોઈ શકો છો કે જીરું સરસ બ્રાઉન રંગ આવી ગયો છે, લસણ ઉપર પણ સરસ ઘેરો રંગ આવી ગયો છે, એટલે આનાથી સ્મોકી ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો સ્કિનને હું કાઢી લઈશ. તમે ઈચ્છો તો સ્કિન સાથે પણ ટમેટાનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આ જે ગોટલીનો ભાગ હોય છે ને કડક હોય છે, હાર્ડ હોય છે, એટલે એને કાઢવું જરૂરી છે અને એની નીચે આપણે એનો પલ્પ મળશે. તો આટલી કેરીની ચટણી માટે આટલો પલ્પ આપણે ઇનફ છે, કારણ કે કેરી છે એ સ્વાદમાં ખાટી હોય છે. તો આવી રીતે ગોટલીનો ભાગ આપણે કાઢીશું. જોઈ શકો છો આવી રીતે રેસાવાળો હોય છે. હવે જે પલ્પનો ભાગ છે ને એને આવી રીતે ચમચીની મદદથી આપણે સ્કૂપ આઉટ કરી લઈશું. આવી રીતે સ્ક્રેચ કરીને કાઢશો એટલે આરામથી નીકળી જશે. જોઈ શકો છો એ પલ્પ છે એ સરખો એવો બફાઈ ગયો છે, રંધાઈ ગયો છે, એટલે એનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો જેટલું નીકળે ને એટલું આપણે આવી રીતે ઘસીને એનો પલ્પ કાઢી લેવાનો છે અને સ્કિનને આપણે જવા દઈશું. તો સ્કિનમાંથી પણ આવી રીતે સ્ક્રેચ કરશો તો આરામથી પલ્પ છે આવી જશે. તો બધો પલ્પ આપણે કાઢી લીધો છે. હવે આને પીસવા માટે છે ને ચોપરનો યુઝ કરીશું. જો ચોપર ન હોય તો તમે વિસ્કર કે રવાઈથી એને મંજી શકો છો. ને મિક્સર જારમાં કરો તો તમારે પલ્સ મોડનો ઉપયોગ કરવાનો છે, કારણ કે અહીંયા ટેક્સચર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એકદમ પીસી નથી નાખવાનું, નહીં તો તમને ચટણીનો સ્વાદ નહીં આવે. અને જો ખરવટો એટલે કે ખાંડડી દસ્તો હોય ને તો એમાં પણ તમે કરી શકો છો. અધકચરું ટેક્સચર હશે તો એ ખાતી વખતે ખૂબ જ સરસ લાગે છે. તો મેં અત્યારે ચોપરનો જ ઉપયોગ કર્યો છે. બધી વસ્તુને હું આની અંદર નાખી દઈશ.
સાથે આનો ફ્લેવર વધારવા માટે આપણે બેઝિક મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં આ બધી વસ્તુ એડ કર્યા બાદ આપણે એક મુઠ્ઠી ભરીને આપણે ડાળી સાથે કોથમીર લેવાની છે અને કઢાઈમાં જે થોડુંક તેલ વધ્યું છે એનામાંથી થોડુંક તેલ અત્યારે નાખીશું અને થોડુંક તેલ આપણે પાછળથી નાખીશું. તો આ તેલમાં ખૂબ જ સારો ફ્લેવર હોય છે, એટલે તેલને ફેંકી ન દેવાને ન દેતા આપણે ચટણીમાં જ ઉપયોગમાં લેશું. તો એક મુઠ્ઠી ભરીને મેં અહીંયા ડાળી સાથે કોથમીર લીધી છે અને સાથે આપણે આની અંદર હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું, એક ટીસ્પૂન જેટલો ચાટ મસાલો નાખીશું, થોડુંક મીઠું નાખીશું, અગાઉ પણ નાખેલું છે એટલે સાચવીને નાખવાનું. એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને એક ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, સાથે જે થોડુંક તેલ વધ્યું તો એ પણ નાખ્યું છે અને હાફ કપ જેટલે આપણે ખારી શીંગ નાખી છે. ખારી શીંગ ન હોય તો સિંગદાણાને શેકીને એના ફોતરા કાઢીને ઉપયોગમાં લઈ શકો છો. સિંગદાણા નાખવાથી ખૂબ જ સરસ નટી ફ્લેવર આવે છે, ક્રંચ આવે છે, જે ખાતી વખતે ખૂબ જ સારું લાગે છે. છેલ્લે એક ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડનો પાવડર નાખીશું અને હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખીશું. આખી ખાંડ નાખવાથી એ જલ્દી મેલ્ટ નથી થતી એટલે ખાંડનો પાવડરનો ઉપયોગ કર્યો છે અને ગરમ મસાલાથી ચટણીને ખૂબ જ સરસ સુગંધ અને સ્વાદ મળે છે. તો તૈયાર છે મિનિટોમાં બની જતી ચટાકો લાવી દે તેવી ખાટી મીઠી અને તીખી બધા સ્વાદથી ભરપૂર કેરીની નવી રીતે ચટણી.
મોટાઓ તો શું, નાના બાળકો પણ વારંવાર બનાવવાની ડિમાન્ડ કરશે તેવી એક વર્ષ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને ખાઈ શકાય તેવી કાચી કેરીની નવી રીતે તમારી સાથે ચટણીની રેસિપી શેર કરવા જઈ રહી છું. વેકેશન પડી ગયું છે તો બાળકોને જ્યારે ભૂખ લાગે ત્યારે થેપલા કે ભાખરી ઉપર જામની જગ્યાએ જો આ ચટણી લગાવી દેવામાં આવે તો બાળકો જામ અને સોસને ભૂલી જવાના છે. એક વર્ષ સુધી સ્ટોર થવાને કારણે તમે ટિફિન બોક્સમાં પણ બાળકોને આપી શકો છો, એટલી આ હેલ્ધી ચટણી તૈયાર થાય છે. તો આ કાચી કેરીની નવી રીતે ચટણી બનાવવા માટે આપણે અહીંયા તોતાપુરી કેરીનો ઉપયોગ કર્યો છે, કારણ કે એનામાં ખટાશનો ભાગ ઓછો હોય છે. હવે કેરીની જ્યારે પસંદગી કરો ત્યારે કડક અને લીલી હોય એવી કેરીનો ઉપયોગ લેવાનો છે. આપણે પીળી પડી ગયેલી કે નરમ હોય તેવી કેરીનો ઉપયોગ નથી કરવાનો. દેશી કેરી કે બીજી કોઈ બી કેરીમાં ખટાશનું પ્રમાણ વધારે હોવાથી એની જગ્યાએ તોતાપુરી કેરીનો ઉપયોગ કરશો તેનો સ્વાદ પણ સરસ આવે છે અને એમાં ખટાશ પણ ઓછી હોય છે. હવે છાલ ઉતારીને આપણે આવી રીતે રફલી ટુકડામાં કટ કરી લીધું છે અને મિક્સર જારમાં આપણે એનું પલ્પ બનાવી લીધું છે. જો તમને દરદરું ટેક્સચર પસંદ હોય તો તમે ઝીણું ઝીણું ચોપ કરી શકો છો. હવે પલ્પને આપણે મેજર કરી લઈશું તો બાઉલમાં અહીંયા પોણા બાઉલ જેટલું આપણું આ પલ્પ તૈયાર થયો છે. હવે વઘાર માટે મેં અહીંયા જાડા તળિયાવાળી કઢાઈની અંદર ચાર ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ લઈ લીધું છે. તેલ આવી ગયું છે એટલે હાફ ટીસ્પૂન જેટલી આપણે હિંગ નાખીશું. હિંગ જેવી ચટકી જાય એટલે એક ટીસ્પૂન જેટલી કાચી વરિયાળી નાખીશું. જો બાળકોને વરિયાળી મોંમાં આવતી ન પસંદ હોય તો તમે વરિયાળીનો પાવડર નાખી શકો છો, પણ વરિયાળીને સ્કીપ ના કરીશો, કારણ કે એનો સ્વાદ અને સુગંધ ખૂબ જ સરસ આવે છે. હવે આની અંદર તૈયાર કરેલો પલ્પ નાખી દઈશું. હવે પલ્પ આપણે બનાવ્યો છે એટલે એમાં પાણીનો ભાગ હોય છે, તો પાણીનો ભાગ બળે ત્યાં સુધી આપણે આ પલ્પને પકાવવાનો છે.
તો અત્યારે તમે જોઈ શકો છો કે પલ્પનો કલર યલો છે. જેમ જેમ એ પાકશે તેમ તેમ એ ઘેરો થતો જશે. તો ઢાંકણ ઢાંકીને આપણે પાંચથી સાત મિનિટ સુધી આને પકવી લેશું. આ ચટણી છે ખૂબ જ જલ્દી બની જાય છે, એટલે તમે આરામથી બનાવી શકો છો કોઈ પણ તામઝામ વગર. તો સાત મિનિટ સુધી લીડ કવર કરીને પકાવ્યા બાદ તમે જોઈ શકો છો ખદખદવા માંડ્યું છે, એટલે કે એનો પાણીનો ભાગ બળી ગયો છે અને સાઈડમાંથી છૂટું પડી રહ્યું છે. તો બસ આ સ્ટેજ સુધી પકવીશું. હવે આપણો પલ્પ પોણા બાઉલ જેટલું નીકળ્યું તો આપણે અડધા બાઉલ જેટલું આની અંદર ગોળ નાખીશું. ગોળની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ કરી શકો છો, પણ આજે આપણે હેલ્ધી ચટણી બનાવવા જઈ રહ્યા છીએ એટલે મેં ગોળનો ઉપયોગ કર્યો છે. હવે ગોળ છે એ નરમ અને ઝીણો સમારીને લેવાનો, જેથી ફટાફટ એ ઓગળી જાય. હવે જેમ જેમ ગોળ પીગળશે તેમ તેમ ચટણીનો કલર ઘેરો થતો જશે. ગોળ પીગળી જાય એટલે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ત્યારબાદ ફ્લેવર વધારવા માટે એક ટીસ્પૂન જેટલો આપણે સૂંઠ પાવડર નાખીશું અને એક ટીસ્પૂન જેટલું આપણે સંચળ નાખીશું. સંચળનો ઉપયોગ કર્યો છે એટલે મીઠાનું પ્રમાણ સાચવીને નાખવાનું. બધી વસ્તુને મિક્સ કરી લઈશું. હવે જ્યાં સુધી આવી રીતે તળિયેથી છૂટું ન પડવા માંડે ત્યાં સુધી આપણે પકવવાનું છે. તો લગભગ ચારથી પાંચ મિનિટનો સમય લેવાય છે. હવે આ પલ્પ આપણો તૈયાર છે. હવે આનામાં ફ્લેવર વધારવા માટે આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું. હવે આ પલ્પ છે એ આખું વરસ સ્ટોર કરવા માટે એ ઘાટું ન થઈ જાય, જામી ન જાય એ માટે કરીને બે ટેબલ સ્પૂન જેટલી ખડી સાકરનો પાવડર નાખીશું. આ અચૂકથી નાખવાની, નહીંતર ફ્રીજમાં જ્યારે તમે સ્ટોર કરો છો તો જામ ઘાટું થઈ જાય છે. અને ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે એક ટીસ્પૂન જેટલું શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. બધી વસ્તુઓને મિક્સ કરી લઈશું. અહીં સારી રીતે પલ્પમાં મસાલો મિક્સ કરી લીધા બાદ આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. આને નીચે ઉતારી લઈશું અને આને ઠંડુ પાડી લઈશું. તો અહીં મિશ્રણને ઠંડુ પાડવું ખૂબ જ જરૂરી છે, તો જ ચટણીનો કલર લાલ ચટક આવશે, નહીંતર મરચાં જો આપણે નાખીશું તો એ બળી જશે અને કલર એનો સારો નહીં આવે. તો અહીંયા આ મિશ્રણ ઠંડુ થઈ ગયા બાદ ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે એક ટીસ્પૂન જેટલો અચાર મસાલો એટલે કે મેથિયાનો મસાલો નાખીશું અને દોઢ ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. તો અહીં તમારો બાળક અથવા તમારા ઘરમાં જેટલું તીખાસ ખવાતું હોય એ પ્રમાણે તમારે નાખવાનું. તમે ઈચ્છો તો આની અંદર તીખું મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ એનો ફ્લેવર અને સુગંધ વધારવા માટે આપણે હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખ્યો છે. તો દાળ શાકમાં જે ગરમ મસાલો વપરાતો હોય એ તમે ઉપયોગમાં લઈ શકો છો. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધું છે અને તમે જોઈ શકો છો લાલ ચટક ટમેટા જેવો કલર આવ્યો છે. તો રેસીપી કેવી લાગી કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. તમારો અનુભવ મારી સાથે શેર કરવા ન ભૂલતા. તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો, જેથી મને પણ આનંદ થાય કે મારો વિડીયો દેશના કયા ખૂણા સુધી પહોંચ્યો છે. આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય અથવા વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. બાજુમાં આપેલું બેલ બટન જરૂરથી દબાવજો. તો જો તમે કાચી કેરીનું વઘાર્યું કે શાક બનાવ્યું હોય તો એ ખ્યાલ હોય કે બાળકો ખાતા નથી, તો આજે મેં એ કાચી કેરીનું વઘાર્યું કે શાકને નવું રૂપ આપીને તમારી સાથે શેર કરી છે. રેસીપી ક્યાંય પણ કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. તમારા સપોર્ટની મને ખૂબ જ જરૂરિયાત છે. તો સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલું બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. ચલો.